અગાઉના ઘટનાઓમાં સરકાર દ્વારા કોઈ યોગ્ય પગલા લેવામાં આવ્યા નથી જાનહાનિના જોખમ વચ્ચે પણ મહિલાઓની સુરક્ષા માટે કાયદેસરની અમલી કાર્યવાહી અભાવે ભવિષ્યમાં આવા દુર્ભાગ્યજનક બનાવો બનતા રહેશે આવી હિંસા સામે નીતિમત્તા અને પગલાની તાકીદ છે મહિલાઓ અને દીકરીઓ માટે સલામતી સર્વ પ્રથમ હોવી જોઈએ અમરેલી ખાતે ભવાની મંદિરના પટાંગણમાં દીકરીની નિર્મમ હત્યા કરવાનો પ્રયત્ન થયો એના ગળાના ભાગે ચાકુના ઘા મારીને જે ગંભીર રીતના ઘાયલ કરી છે હોસ્પિટલ ખાતે આ દીકરીની ખબર અંતર પૂછવા માટે આવી એના પરિવાર સાથે ચર્ચાઓ કરી દીકરીની સગાઈ પણ થોડા વખત પહેલાં થઈ હતી એના પરિવારજનો સાથે પણ ચર્ચાઓ કરી ત્યારે દુઃખ થાય છે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી શાસન કરે છે મહિલાઓના નામે મોટા મેળાવડા કરે છે મહિલા મહિલાઓના નામે ખૂબ બધા લોકોને જાહેરાતો કરીને ભ્રમિત કરવાના પ્રયત્ન કરે છે ત્યારે અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે મહિલાઓ સુરક્ષિત નથી દીકરીઓને બહાર નીકળવું અમરેલી જેવા નાના સેન્ટરમાં પણ જો આવા ગંભીર બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ પાછળના વખતમાં પણ આવા બનાવો બન્યા એના પરથી કોઈ પણ પ્રકારનો ધોધપાઠ લીધેલો નથી અને દાખલારૂપ સજા નથી થઈ જેના ભાગરૂપે ફરી ફરીને આવા બનાવો બનતા જાય છે એટલે આપણા માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની એકસો છપ્પન સીટવાળી સરકારને હું વિનંતી કરું છું કે મહિલાઓની સુરક્ષા સુરક્ષાની વાતો ફક્ત મંચ ઉપરથી નહીં પણ ગ્રાઉન્ડ ઉપર પણ એ સુરક્ષા માટેના પગલાઓ આપણે લેવા પડશે આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવા માટેનો પર્વ એટલે નવરાત્રિ આવી રહી છે આવા સમયમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત ન હોય તો કઈ રીતના માતાના ગરબે ઘૂમી શકે એ પણ ખૂબ મોટો સવાલ છે એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આને ગંભીરપણે વિચારો આવા બનાવોના જે દિવસેને દિવસે પ્રમાણમાં વધી રહ્યા છે એની ચિંતા કરો મેળાવડાઓ ન કરો માનનીય પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે તો હું પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે ઉજવણી કરો પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરવી જોઈએ એવું મારું માનવું છે